વાત એમ છે કે મધ્યપ્રદેશની અંદર એક કોર્પોરેટરે બીજા કોર્પોરેટ કોર્પોરેટરના ઘરે જઈને હુમલો કર્યો અને એક માણસની પચાસ સાઠ માણસોના ટોળાને હથિયાર સાથે લઈ જઈને આ કોર્પોરેટરે બીજા કોર્પોરેટરના ઘરે હુમલો કર્યો અને કોર્પોરેટરના દીકરાના કપડાં બી કાઢી નાખ્યા. નમસ્કાર. ભાજપને આમ તો શિસ્તની પાર્ટી કહેવામાં આવે છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી એવું જોવા મળે છે ભાજપની અંદર પણ આંતરિક હોબાળો છે, આંતરિક બબાલો છે અને એકબીજાની સામે વેરઝેર છે. વાત એમ છે કે મધ્યપ્રદેશની અંદર એક કોર્પોરેટરે બીજા કોર્પોરેટ કોર્પોરેટરના ઘરે જઈને હુમલો કર્યો અને એક માણસની પચાસ સાઠ માણસોના ટોળાને હથિયાર સાથે લઈ જઈને આ કોર્પોરેટરે બીજા કોર્પોરેટરના ઘરે હુમલો કર્યો અને કોર્પોરેટરના દીકરાના કપડાં બી કાઢી નાખ્યા. અને આ વાત એટલી બધી વણસી ગઈ કે આખરે ભાગ ભાજપે જે કોર્પોરેટરે હુમલો કર્યો એને છ વર્ષ માટે સસ્પેન્ડ કરી દીધો છે. પરંતુ આ વાત એ વાતની સાબિતી છે કે ભાજપની અંદર આંતરિક કેટલી મોટી બબાલ ચાલી રહી છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. હવે મધ્યપ્રદેશના ઇન્દોરમાં કોર્પોરેટર જીતુ યાદવને ભાજપે છ વર્ષ માટે સસ્પેન્ડ કરી દીધો છે. ભાજપના પ્રદેશ મહાસચિવ ભગવાનદાસ સબનાનીએ ઇન્દોરા ઇન્દોર જિલ્લા યુનિટના પ્રમુખ ગૌરવ રણદીવેને એક પત્ર લખ્યો હતો કે ઇન્દોર પાલિકા વોર્ડ નંબર ચોવીસના કોર્પોરેટર જીતુ યાદવનો કોર્પોરેટરની સાથે વિવાદ હતો અને એમાં જીતુ યાદવે સામે કોર્પોરેટરની સાથે અભદ્ર વ્યવહાર કર્યો છે, જેને કારણે પાર્ટીની ઇમેજની ધૂળધાણી થઈ ગઈ છે અને આ એક અનુશાસનહીનતાનું ના દાયરામાં આવે છે એવો પત્ર લખવામાં આવ્યો. હવે આ જીતુ યાદવ છે જે ઇન્દોર મહાનગરપાલિકાનો કોર્પોરેટર છે અને સામે જે કોર્પોરેટર છે એ પણ ઇન્દોર મહાનગરપાલિકાના કમલેશ કાલરા નામના કોર્પોરેટર છે. હવે કમલેશ કાલરાએ એવો દાવો કર્યો કે મારે એક પાલિકાના કર્મચારીની સાથે ફોન પર વિવાદ ચાલતો હતો, એ પછી થોડો સમયની અંદર કોર્પોરેટર જીતુ યાદવ પચાસથી સાઠ માણસોને હથિયાર સાથે લઈને મારા ઘરે આવ્યો અને મારા ઘરે મારા પરિવારના લોકોની સાથે અભદ્ર ભાષામાં વાત કરી, મારી સાથે મારપીટ કરી, મારા ઘરમાં તોડફોડ કરી અને મારા પુત્રને નગ્ન કરી નાખ્યો. અને આ ઘટના સોશિયલ મીડિયા પર પણ વાયરલ થઈ ગઈ.
આ કમલેશ કાલરાએ છે એ પોલીસ ફરિયાદ પણ કરી છે અને આ ઘટનાના એટલા ઘેરા પ્રત્યાઘાત પડ્યા કે મધ્યપ્રદેશના મુખ્યમંત્રીએ એક્સ પ્લેટફોર્મ પર લખ્યું કે આ બહુ દુઃખદ ઘટના છે અને જે આરોપીઓ, જે બદમાશોએ હુમલો કર્યો છે એમના સામે પગલાં લેવામાં આવશે અને છ લોકોની ધરપકડ કરવામાં આવી છે. આ વાતની જાણ થઈ ભાજપના હાઈકમાન્ડને, એટલે જીતુ યાદવની સામે એક્શન લેવામાં આવ્યા છે અને જીતુ યાદવને છ વર્ષ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.